Gujarat બેસ્ટ સીઆરસીના વિડીયો મળતા પહેલાં સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવો, જેથી તમને અમારી અપડેટ્સ મળતી રહે સૌથી પહેલાં.
કેમ છો મિત્રો? આજ બંધારણમાં આપણે બંધારણનો વિકાસ, ભારતીય બંધારણનો વિકાસ એ સમજવામાં માટે મિત્રો હવે નજીક પણ પહોંચી ગયા છે કે બંધારણનો વિકાસ પૂરો થશે એ પહેલા હવે આપણે ભારતીય સ્વતંત્ર ધારો ઓગણીસો સુડતાલીસ સમજવાનો છે. એ પહેલા એક નાનકડો મુદ્દો એ ખાસ અગત્યનો છે, એ સમજી લઈએ. માઉન્ટબેટન યોજના, બેટન યોજના મિત્રો વીસ ફેબ્રુઆરી, વીસ ફેબ્રુઆરી આ તારીખ યાદ રાખજો, ઓગણીસો ને સુડતાલીસ. વડાપ્રધાન હોય છે ક્લેમેન્ટ એટલી. એને એવું લાગે છે કે ભારતની પરિસ્થિતિ આપણાથી કાબુ બહાર જતી રહી છે. હવે પરિસ્થિતિને જોઈ અને એ આગળની કાર્યવાહી શરૂઆત કરે છે મિત્રો, અને કહી દે છે કે કોઈ પણ સંજોગોમાં, એનીબડી, કોઈ પણ સંજોગોમાં ત્રીસ જૂન ઓગણીસો અડતાલીસ પહેલા, ત્રીસ જૂન ઓગણીસો અડતાલીસ પહેલા અમે સ્વતંત્રતા આપી દઈશું, સ્વતંત્રતા આપી દઈશું. હવે મિત્રો આ સ્થિતિને પહોંચી વળવા માટે એક પ્લાન કરે છે કે ત્રીસ જૂન ઓગણીસો અડતાલીસ પહેલા સ્વતંત્રતા આપી દેવાની હોય છે. હવે મિત્રો બને છે એવું કે આ પરિસ્થિતિમાં ક્લેમેન્ટ એટલી એવું સમજે છે કે ભાઈ વેવેલ નહીં ચાલે, વેવેલ ને હટાવે છે અને વેવેલની બદલે મિત્રો આવે છે માઉન્ટબેટન, બેટન ગવર્નર તરીકે.
અને આ આવ્યા પછી તાત્કાલિક વર્કઆઉટ લઈ લે છે અને ત્રણ જૂન ત્રણ જૂન ઓગણીસો સુડતાલીસ ના રોજ ના રોજ ના રોજ એક યોજના જાહેર કરે છે અને એ યોજના એટલે આપણી માઉન્ટબેટન યોજના. મિત્રો, એકદમ ઈઝી છે. શું છે આ યોજના એ સમજી લઈએ. પહેલો જ આ યોજનાનો પહેલો મુદ્દો એવો હતો કે ભારતીય સંઘ ભારતીય સંઘ સંઘ અને અને પાકિસ્તાન અલગ થશે. એટલે મિત્રો, અહીંયા સીધો જ મુસ્લિમોને સ્વીકારવાનો મોકો મળી ગયો કે ગુડ છે, મારે જોઈએ છે, મળી જશે. બીજું, હવે સીમા કેવી રીતે નક્કી કરશે? તો એ મિત્રો યાદ રાખજો, પશ્ચિમોત્તર સીમા પ્રાંત, પશ્ચિમોત્તર સીમા પ્રાંત, આ નામ યાદ રાખજો થોડા ઘણા પ્રાંત, અસમનો સિલહટ જિલ્લો, અસમનો સિલહટ જિલ્લો, સિલહટ જિલ્લો, આ બંનેમાં લોકમત લેવામાં આવશે. શું લેવામાં આવશે મિત્રો? લોકમત. યાદ રાખજો. અને સિંધ પ્રાંત, ત્યાંની વિધાનસભા, ત્યાંની વિધાનસભામાં મત રજૂ કરવામાં આવશે કરવામાં આવશે કે એમને શેમાં રહેવું છે, એમને શેમાં રહેવું છે, શેમાં રહેવું છે. બીજું મિત્રો ખાસ કે ભારતીય સંઘ ભારતીય સંઘ અને અને પાકિસ્તાન બંનેની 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 અલગ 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 બંધારણ સભા હશે. સભા જ્યાં સુધી બંનેનું બંધારણ ન બની જાય, પાકિસ્તાન અને ભારતીય સંઘનું, ત્યાં સુધી બંને ડોમિનિયન સ્ટેટ ગણાશે, ડોમિનિયન સ્ટેટ ગણાશે. હવે પ્રશ્ન શું થયો મિત્રો કે પંજાબ અને બંગાળ આમાં મુસ્લિમો પણ વધુ હતા અને હિન્દુઓ પણ વધુ હતા, એટલે પંજાબ અને બંગાળમાં પોતપોતાની રીતે, પંજાબના હિન્દુ હિન્દુ વિધાનસભામાં અને મુસ્લિમ વિધાનસભામાં, બંગાળમાં હિન્દુ મુસ્લિમ વિધાનસભામાં અને મુસ્લિમ વિધાનસભામાં બંનેના મત રજૂ કરવામાં આવશે. મત કે ભાઈ કોને શેમાં જવું છે. જો પંજાબના હિન્દુ એમ કહે છે કે અમારે પાકિસ્તાનમાં જવું છે તો પાકિસ્તાનમાં અમે જવા દઈશું. પંજાબના મુસ્લિમ એવું કહે છે કે અમારે ભારતમાં રહેવું છે તો અમે ભારતમાં રહેવા દઈશું. સેમ ટુ સેમ બંગાળમાં પણ એવું હતું. એટલે પંજાબ અને બંગાળ પર ત્યાંના લોકોની મંજૂરી, ત્યાંના લોકોની મંજૂરી, લોકોની મંજૂરી લેવામાં આવશે. જે પ્રમાણે કે એ પ્રમાણે એમને કરવા દેવાનું હતું. અને મિત્રો, આ રીતે માઉન્ટ બેટન યોજના સાથે સાથે એવું પણ હતું કે કોઈ રિયાસત, કોઈ રિયાસત, આ શબ્દ સમજજો દીકરાઓ, એવું કે કે અમારે ભારતમાં એટલે કે ભારતીય સંઘમાં પણ નથી રહેવું અને પાકિસ્તાનમાં પણ નથી રહેવું, તો તે તેમનો તેમનો દરજ્જો જાળવી રાખશે. બસ આ હતું માઉન્ટ બેટન યોજના. મિત્રો, માઉન્ટ બેટન યોજના સમજી લો પહેલા કે વીસ ફેબ્રુઆરી ઓગણીસો સુડતાલીસ ના રોજ ઇંગ્લેન્ડના વડાપ્રધાન ક્લેમેન્ટ એટલી એવી જાહેરાત કરે છે કે ત્રીસ જૂન ઓગણીસો અડતાલીસ પહેલા કોઈ પણ ભોગે અમે તમને સ્વતંત્રતા આપી દઈશું. અને એ માટે એ ગવર્નર વેવેલને હટાવે છે અને માઉન્ટ બેટનને લાવે છે. માઉન્ટ બેટન આવ્યા પછી ત્રણ જૂન ઓગણીસો સુડતાલીસ, એટલે કે મિત્રો જુઓ સ્થિતિ કેવી છે, ત્રીસ જૂન એટલે ત્રણ જૂન ઓગણીસો સડતાલીસમાં એક જાહેરાત કરે છે. એ જાહેરાત બને છે આપણી માઉન્ટ બેટન યોજના. જાહેરાતમાં શું શું હોય છે એ જોઈ લેજો કે જાહેરાતમાં પહેલું જ હશે કે ભારતીય ભારતીય સંઘ અને પાકિસ્તાન અલગ થશે. Well and good. પાકિસ્તાનને કે અહીંયા જોતું હતું જ મુસ્લિમોને, એટલે એમને સ્વીકારવાનો કોઈ પ્રશ્ન ના સ્વીકારવાનો કોઈ પ્રશ્ન નથી. બીજું, પશ્ચિમોત્તર સીમા પ્રાંત, આ શબ્દ યાદ રાખજો, અને અસમનો સિલહટ જિલ્લો, ત્યાં લોકમત લેવામાં આવશે, પીપલ ઓપિનિયન લેવામાં આવશે. બીજું, સિંધ પ્રાંતમાં ત્યાંની વિધાનસભામાં મત રજૂ કરવામાં આવશે. જો ત્યાંની વિધાનસભામાં મત રજૂ કરવામાં આવશે કે એમને કોની સાથે રહેવું છે. બીજું, ભારતીય સંઘ અને પાકિસ્તાન બંનેની અલગ અલગ બંધારણ સભા આવશે. વેલ એન્ડ ગુડ છે કે ભાઈ મુસ્લિમોને તે જોઈતું હતું. બીજું કે પંજાબ અને બંગાળ એક એવી પરિસ્થિતિ હતી કે જ્યાં હિન્દુઓ પણ વધુ હતા, મુસ્લિમો પણ વધુ હતા, તો એમને પૂછવામાં આવશે, એમની એમની પોતાની વિધાનસભામાં પૂછવામાં આવશે કે ભાઈ તમારે ક્યાં જવું છે. હિન્દુ એમ કે ભાઈ અમારે પાકિસ્તાનમાં જવું છે તો પાકિસ્તાનમાં એમને મોકલી દેવામાં આવશે. મુસ્લિમો એમ કે ભાઈ મારે ભારતમાં રહેવું છે તો ભારતમાં રહેવા દેવો છે. એટલે કે ત્યાંના લોકોની મંજૂરી લેવાની થતી હતી. અને છેલ્લું મિત્રો યાદ રાખજો કે દેશી જે રિયાસતો હતી, પાંચસો બાસઠ તમને રજવાડા ખબર જ છે, સરદાર વલ્લભભાઈ પટેલે ભેગા કર્યા. રિયાસતો જો એવું ઈચ્છે કે મારે ના પાકિસ્તાનમાં જવું છે કે ભારતીય સંઘમાં જવું છે તો પોતાનો અલગ દરજ્જો જાળવી શકે. મિત્રો આ યોજના સ્વીકારી લેવામાં આવી, સ્વીકારી લેવામાં આવી એટલે કે મુસ્લિમ લીગ, મુસ્લિમ લીગ ઓકે, અને કોંગ્રેસ પણ ઓકે, સ્વીકારી લીધી ભાઈ અમને મંજૂર છે, પાકિસ્તાન અલગ થાય તો કોઈ પ્રશ્ન નથી, પાકિસ્તાન મુસ્લિમ લીગ તો કે અમારે જોઈએ છે. એટલે મિત્રો આ માઉન્ટબેટન યોજના આ રીતે પૂરી થાય છે. અને હવે નેક્સ્ટ લેક્ચર ભારતીય સ્વતંત્રતા ધારો ઓગણીસો સુડતાલીસ, બરાબર મળીએ.